Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં રીંછના કરડવાના ગત પખવાડિયા દરમિયાનમાં લગભગ ત્રણેક જેટલા બનાવો બન્યા હતા અલગ અલગ. આજે વહેલી સવારે 6 વાગે મહુડાની ડોળી વીણવા ગયેલા એક વ્યક્તિ પર, આદિવાસી યુવાન પર, રસિકભાઈ શાંતિલાલ નાયક, 45 વર્ષના યુવાન, તેઓ ડોળી વીણવા ગયા હતા ઝોઝ ગામની સીમમાં. ત્યાં અચાનક જ રીંછ આવ્યું. સવારે 6 વાગ્યાની આ ઘટના બની હતી અને હુમલો કરતા તેઓને મોઢાના ભાગે થી રીંછે ગંભીર ઈજાઓ કરી હતી. આ ઘટનાને લીધે વન વિભાગ છોટાઉદેપુર સહિતના પોલીસ છે, ઝોઝ પોલીસ મથકના પીએસઆઈ સહિત ત્રણ ત્રણ રેન્જના વન વિભાગના કર્મચારીઓ ત્યાં એની સર્ચ ચલાવ્યું હતું રીંછનું. જે સ્થળ ઉપર આ બનાવ બન્યો ત્યાંથી 200 મીટર જ જંગલ લાગે છે, જે વન અધિકારીઓ સાથે અમારે ચર્ચા થઈ તે પ્રમાણે, અને ત્યાંથી આ રીંછ નજીક જ હોવાના એ વન વિભાગ જેની રેન્જ છે, એની સરહદ છે, ત્યાંથી 200 મીટર દૂર અહીંયા આવી પહોંચ્યું હતું. અને જે મવડા વીણતો હતો શખ્સ રસિકભાઈ શાંતિલાલ નાયક, તેને એ બચકું ભર્યું હતું મોઢાના ભાગે અને ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત રસિકભાઈ શાંતિલાલ નાયકને પ્રથમ ઝોઝ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા. ત્યાંથી તેઓને છોટાઉદેપુરની રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. ત્યાંથી વડોદરા રેફરલ વડોદરા એસએસજીમાં વધુ સારવાર માટે ત્યાંથી રિફર કરવામાં આવ્યા છે ગંભીર અવસ્થામાં હોવાને કારણે. આપણે જ્યાં રેસ્ક્યુ માટે જે રીંછ છે ત્યાં અહીં આ જગ્યા ઉપર જોવા મળ્યું હતું. તે સ્થળ પર આજુબાજુમાં એ રીંછ ક્યાંક લપાઈ ગયો હશે એમ કરી દંડાઓ સાથે નવ યુવાનો છે ઝોઝના, તેઓ ત્યાં દોડી ગયા હતા. સાથે સાથે વન વિભાગની ટીમ પણ આપણે જોઈ શકીએ છીએ, પોલીસ સ્ટાફ પણ ત્યાં પહોંચ્યો હતો. આજે મુખ્યમંત્રી છોટાઉદેપુર ખાતે આવેલા છે ત્યારે એક રીંછ પણ ઝોઝ ગામને માથે લીધું હતું. ઝોઝ ગામના યુવાનો, કાર્યકરો ત્યાં આ રેસ્ક્યુની પ્રક્રિયામાં પોતે સાક્ષી પણ બન્યા અને ત્યાં મદદગારી કરવા માટે અને કેટલાક લોકો ત્યાં તમાશાને તેડું નહીં તેમ કરીને પણ ત્યાં પહોંચ્યા હતા. આ જ્યારે ઘટના બની હુમલાની, રીંછના હુમલાની, તે વખતે દોડભાગ પણ મચી હતી અને રીંછને જોઈ એક મહિલા છે કવિતાબેન દિનેશભાઈ રાઠવા, 43 વર્ષના, તેઓ પણ ત્યાં હાજર હતા. અચાનક જ રીંછ તે તરફ દોડ્યું એટલે તેઓ ઊંધા માથે ત્યાં સૂઈ ગયા. તે દરમિયાનમાં તેઓને ઘૂંટણના ભાગ સહિતના બીજા ભાગો પર ઈજાઓ પહોંચી હતી. વન વિભાગ સાથે ચર્ચા થયા પ્રમાણે તેઓને રીંછે હુમલો કરીને ઈજા નથી પહોંચાડી, પરંતુ તેઓ પડ્યા, ઊંધા સૂઈ ગયા, જેને લીધે તેઓના ઘૂંટણ સહિતના ભાગો છોલાઈ ગયા હતા અને તેને લીધે તેઓને ઈજા થઈ છે. રીંછને બાઇટને લીધે, વન્ય પ્રાણીને લીધે કવિતાબેનને ઈજા થઈ ન હોવાનું વન વિભાગે જણાવ્યું હતું.